જયારે કાય બાર નું કોઈ check આવતું હોય ને ત્યારે એને ઉપર ના કાયક જે main office છે ને એની ઉપરના ના room માં બધે છુપાવી દે છોકરી જય શ્રી રામ મિત્રો ગુજ્જુ ડિજિટલ ચેનલ માં સ્વાગત છે તમારું સોનલબેને જણાવ્યું કંપનીમાં છોકરીઓ સાથે શું થાય છે મોરબી માં આ કારખાનામાં માં કેટલું પ્રેશર છે છોકરીઓ ઉપર સાંભળો કોલ રેકોર્ડિંગ કોણ બોલો કંચન હા કંચન બેન બોલો કંચન બેન

હા અને કંપની માં પ્રેશર એવું કે જેટલા આપણે એ હાંજે આપણને નંગ આપે કે આટલી વસ્તુ આટલી કલાકના આટલા નંગ એમ એટલે એટલા નંગ નંગની હાણ પડે થાય જ જવા જોઈએ કદાચ જો આપણા થી નો થાય 50ક નંગ ઓછા રહી જાય ને તો ઈ આપણે તરત મેમો બનાવે બે-આ દીનો ત્રણ દીનો એવી રીતના હા એટલે મેમો બનાવે સજા હા મેમો આપણે બનાવ એટલે બે દિવસ નો કેવી રીતના આપડો પગાર કાપી લે ખાલી પચાસ હોય ને તો એ હિસાબે કામ નો થતું હોય તો હા આવી રીતના પ્રેશર કે આટલા ફરજીયાત મારે હે ને હું મશીને કટિંગ કરતી હતી ને એવરેજ હતી બાર હજાર ની બાર હજાર ફરજિયાત કરી દેવાના એમ કદાચ આપડા થી નો થયા હોય તો એ બે દિવસ નો મેમો કાપી લે અને તો એ સુપરવાઇઝર નો કાઈ મને કાઈ નો કઈ કે તો સુપરવાઇઝર ને જે ઉપર થી જે સેઠ હોય ને એ લંગરાવે મે માર નજરે જોયું હતું સુપરવાઇઝર ને ખમકાવતા હતા નહિ બરાબર મશીને ઉભા રાખે એમ કે ચાલુ રાખો મશીન કલાક ની કલાકે આટલા થયા તો એટલા જ આખા દિવસ બધી ના એટલા નંગ કરે તો પછી છોકરીઓ વચ્ચે બાથરૂમ જાતી હોય કોઈ આડાવરું કઈ કામ કરતી હોય તો એ ટાઈમ નહીં ગણવાનો એને પૂરા નંગ જ જોઈ કલાક ના કલાક ના બરાબર માનો કે ના આટલા નંગ થાય તો એને એટલા ઈ ફરજિયાત કરી દેવાના બરાબર આપે હા એટલું પ્રેશર આપો હજ બધા ને જો બધા તકલીફ તો છે બધી છોકરીઓને પણ કોઈ બોલતી નથી કેમ કે બધા એમ કે અજંતા વાળા રહ્યા ને એની પાસે પૈસા જાજા હે ને એટલે કોઈ એને પોચી શકતું નથી જો મેં આટલું કર્યું ને મને બધી છોકરીઓ એવી જ સલાહ દે હે કે તું નહીં પોચી હા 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 એમ કે એમની પાસે રૂપિયા હે રૂપડે રૂપિયા ખવડાવી દે એટલે બધા કોઈ કાઈ બોલે નહીં એટલે આપણે આમ નામ જ રહી એવું કે મને બધા એટલે મારે હિંમત નથી પણ હવે મને થઇ ગઈ હિંમત એમાં તો બેટા આ જે કઈ એમાં એની અંદર એને સેફટી ને આમ એવું સરકાર જાણ કરવી જોઈએ કેમ કે હમણાં હમણાં આપણે જે આ ગેમ ઝોન ની અંદર જે હમણાં નો બિચારા બાળકો જગી ગયા હા આવો બનાવ બને પણ સરકાર ને જાણ કરવી જોઈએ અધિકારીઓ ને જાણ કરવી જોઈએ પછી પૈસા હોય એટલે એ દબાઈ જાય પણ જે તે સમયે કોઈ પણ અનગઢિત બનાવ બને તો એની ઉપર કડક કાર્યવાહી થાય નામદાર કોર્ટ નો છોડે કોઈ જમવા માટે અડધી કલાક હોય ને તો એમ થાય કે જમીન અડધી મિનિટ પાંચ મિનિટ વધી છે તો તો બેઠી ના જમી લીધું એટલે તરત કેમેરામાં પકડાઈ જાય ને નાસ્તો કરતા કદાચ કવેતર ટાઈમે ભૂખ લાગી હોય કદાચ નાસ્તો કરતા કેમેરામાં પકડાઈ જાય ને તો એ તરત પાંચ દિવસ નો મેમો બનાવો એટલે પાંચ દિવસ નો પગાર કાપી લે એટલે છોરીઓને કવેતર ના ટાઈમે જે ઘરે થી પછી ઘરે જાય એટલે નવ દસ વાગે એટલે ભૂખતો લાગે ને તો એવા કવેતર ટાઈમે નાસ્તો નઈ કરવાનો કારણ કે કેમેરા બધે આખા ખાતામાં ટોટલ જગ્યાએ કેમેરા ખૂણે ખૂણા માં નાખી દીધા કદાચ કોઈક છોકરીઓ બે વાતું કરતા જોઈ જાય પછી કોઈ નાસ્તો કરતા જોઈ જાય એવું કઈ હોય તો એને તરત જ બે દિવસ નો પગાર કે પાંચ દિવસ નો શું કરવાનું મારે મારે જ પરિસ્થિતિ હાવ ખરાબ હતી મારો હાથ આવી ગયો ને તો બે વર્ષ બીજા કામે હું ગઈ કેમકે મારે જો મારા કાકા ને મારા કાકી બે જ છે કેમકે મારા કાકા ને એમને બે ને કોઈ ને સંતાન નથી મને છે ને ખોડે બેસી દીધી ની માર માવતરે સમજી ગયો ને તું તારા કાકા ખોડે બેઠી ગઈ હા હું મારા કાકા ના ખોડે એટલે એમને કામ થાય ન થાય તો જે હે મારા ઉપર જ હાલતું તું ઘર બેટા અજંતા ઘડિયાળ નો આપણે આ જે કઈ મજૂર માટે જે અત્યાચાર થતો હોય એનો પડદાફાશ કરવામાં આપણને કઈ પ્રોબ્લેમ છે ના મને તો કઈ પ્રોબ્લેમ નથી બરોબર તો બેટા આપણો ફોટો તમે મોકલી દયો હા તો હું ફોટો તમને મોકલી દઈશ અને બીજા નંબરે મારા ખાત બેન પણ એક હે એને તો આખો જમણો હાથ કટિંગ થઈ ગયેલો છે એને કઈ વળતર આપ્યું આ લોકો એ ઈ છે વાકાનેર ની અને એને લગભગ 7 લાખ રૂપિયા આપ્યા છે બરાબર સાત લાખ નું કઈ નું અને બાકી જિંદગી બરબાદ થઈ ગઈ આ તારે માં આ કે જિંદગી બરબાદ થઈ ગઈ છોકરી છે મારા કરતા મોટી હજી કંપની માં જાય ઈ જ કંપની માં હજી હાલમાં માં એક છોકરી કામ કરે હે અને કોઈ નું કરે એટલું કામ ઈ છોકરી કરીને દે અજંતાના ફોટો મોકલો કારખાના હો મોરબી માં કઈ જગ્યા એવું કારખાનું મોરબી સનાળા સના રોડ ઉપર હા રોડ ઉપર ટાઈમ્સ ઘડિયાળ

વાત કરી હતી એમને ત્રીસ રૂપિયા ભર્યા વકીલ છે એમને એક ગ્રાહક સુરક્ષા કેન્દ્ર હે એમને ત્રીસ હજાર રૂપિયા ભરો વકીલ બંધાવી દઉં વિતાના કાગળ હોય ને કાગળિયા મને આમાં WhatsApp માં મોકલી જોઈ લસુ અને તારા કાકા કે તારા વારસદાર કોઈ હોય એમને લેતી આવજે જોઈ હું ની અંદર આપણે દાદ માંગાવી વાંધો મને આ કોઈ ન થાય કંપની ના જે છે કંપની તો જોઈએ કોર્ટ અને તો જે ને એને હું આની